નમસ્કાર, janfariyadnews મુખ્ય સમાચાર. ગૃહમંત્રી અમિત શાહે વડનગર ખાતેથી પ્રવાહ થીમ સાથે માર્ગ સલામતી કેમ્પેન લોન્ચ કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વડનગર ખાતેથી પ્રવાહ થીમ સાથે રાજ્યવ્યાપી માર્ગ સલામતી કેમ્પેન બે હજાર પચીસ લોન્ચ કરાયું. બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાનના ઘરમાં ઘૂસીને તેમના પર જીવલેણ હુમલો કરનાર આરોપીની પહેલી તસવીર સામે આવી છે. આરોપીની તસવીર સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. બીસીસીઆઈએ મૂળ રાજકોટના દિગ્ગજ ખેલાડી સિતાંશુ કોટકને ટીમ ઇન્ડિયાના બેટિંગ કોચ બનાવ્યા છે. વલસાડ નગરપાલિકાના શાસકોની મોટી બેદરકારી સામે આવી, લાખોના સાધનો વાપર્યા વિના કાટ ખાઈ ગયા. ગુજરાત પોલીસ બેડામાં ખળભળાટ, એક સાથે ચાર પોલીસ કર્મીઓને ડીજીપીએ કર્યા સસ્પેન્ડ. જીપીએસસીની પ્રાથમિક કસોટીને લઈને મોટા સમાચાર. અબુધાબીમાં બીએપીએસ હિન્દુ મંદિરમાં વીસ દેશના દૂતાવાસોના ડિફેન્સ અટેચીએ લીધી મુલાકાત. સાઉદી અરેબિયામાં લાગુ થયા નવા વિઝા નિયમો, ભારતીયોને મળશે મોટો ઝટકો. ગોધરાકાંડ પર સુપ્રીમ કોર્ટમાં તેર ફેબ્રુઆરીએ થશે મોટી સુનાવણી. અમદાવાદના બોપલમાં પ્રિવિલોન બિલ્ડકોઇનના નામે બે અલગ અલગ સ્કીમો મૂકી ચોપન કરોડની ઠગાઈ કરનારા બિલ્ડરની ધરપકડ કરવામાં આવી છે.